અંકલેશ્વરના હર્દ સમા ઓએનજીસી ભરૂચી નાકા સુધીનો માર્ગના સમારકામની યોજના ધોરણે કામગીરી શરૂ કરવામાં આવી છે મુખ્ય માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા અંકલેશ્વર પંથકમાં છેલ્લા બે દિવસથી વરસાદે વિરામ લીધો છે ત્યારે શહેરમાં માર્ગોના નવીનીકરણની કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે ઓએનજીસી સંત શ્રી ખેતેશ્વર સર્કલથી ભગવાન સર્કલ ભરૂચી નાકા સુધીના સ્ટેટ માર્ગ નગરપાલિકાએ બાદ તાજેતરમાં જ આ માર્ગની ખાતમુહૂર્ત કરવામાં ત્યારે વરસાદે પણ વિરામ લીધો છે એવા સમયે માર્ગના સમારકામની યુદ્ધના ધોરણે કામગીરી ચાલી રહી છે અંકલેશ્વરના હાર્દમાં આ માર્ગ અત્યંત બિસ્માર હાલતમાં થઈ ગયો હતો જેને કારણે વાહન ચાલકો

જેસી ત્રણસતા અને ત્રણ સ્થાળી ભોળચી નાકાનો રોડ જે પહેલાં માગ અને મકાન વિભાગ પાસે હસ્તક હતો પરંતુ અમે માન્ય ધારાસભ્ય શ્રી ઈશ્વરસિંહ પટેલ સાહેબને રજૂઆત કરતા એમણે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને રજૂઆત કરતા આ રોડ અંકલેશ્વર નગરપાલિકાની હસ્તક કરવામાં આવ્યો છે અને આ રોડ અંકલેશ્વર નગરપાલિકાને મળતાની સાથે જ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા આ રોડનું ખાડમુહૂરત વીસ નવે કરવામાં આવ્યું છે અને હાલ આ રોડની કામગીરી શરૂ કરેલી છે